હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઉનાળાની ગરમીમાં પીવાની ખૂબ જ મજા પડે તેવી ટેસ્ટી, એકદમ ઠંડી ઠંડી મેલોન મસ્તાની બનાવીશું. આ મેલોન મસ્તાની ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. મેલોન મસ્તાની બનાવવા માટે સૌથી પહેલાં આપણે સકરટેટી લઈ લેશું. સકરટેટીને ઇંગ્લિશમાં મસ્ક મેલોન કહેવાય છે, એટલે જ આ રેસીપીનું નામ મેલોન મસ્તાની છે. જે રીતે આપણે મેંગો મસ્તાની બનાવીએ તે જ રીતે આપણે ટેટીની મેલોન મસ્તાની બનાવીશું. હવે કોઈ પણ એક ટેટી લઈ તેનો ઉપરનો ભાગ આ રીતે કટ કરી લેશું, જેથી કરીને ટેટીનો ઉપયોગ આપણે સર્વિંગ ગ્લાસ તરીકે કરી શકીએ. જો તમારે ટેટીનો ઉપયોગ સર્વિંગ ગ્લાસ તરીકે ના કરવો હોય તો ટેટીની સ્લાઇસીસ કરીને પણ તેને કટ કરી શકો છો. આ રીતે ટેટીના બિયા દેખાય એ રીતે ટેટીના ઉપરના ભાગને કટ કરવાનો છે. હવે આ ટેટીના બિયાને આપણે કાઢી લેશું. તો આ રીતે સ્પૂનની મદદથી બધા જ બિયાને કાઢી લેશું, પરંતુ આ ટેટીના બિયાને આપણે ફેંકવાના નથી. તેની અંદર તમે જોઈ શકો છો કે કેટલો રસ રહેલો છે. આ ટેટીના બિયામાં જે રસ હોય તે એકદમ સ્વીટ એટલે કે મીઠો હોય છે અને સાથે સાથે બિયા પણ ખૂબ જ ન્યુટ્રિશિયસ હોય છે. તો આ રીતે ટેટીના બધા જ બિયા કાઢ્યા પછી આ બિયાને એક બાઉલમાં લઈને સાઈડમાં રાખી દેશું. ત્યાર પછી હવે જે ટેટીની અંદરનો પલ્પ છે તેને આપણે કાઢીશું. તો તેને પણ આપણે જે રીતે બિયા કાઢ્યા એ જ રીતે સ્પૂનની મદદથી સ્કૂપ આઉટ કરીને કાઢી લેશું, જેથી કરીને ટેટીનો જે બેઝ છે તે એ જ રીતે રહે અને મેં આગળ કહ્યું એ રીતે આપણે ટેટીનો સર્વિંગ માટે ઉપયોગ કરી શકીએ. તો હવે આ રીતે સ્પૂનનો ઉપયોગ કરીને ટેટીની અંદર રહેલા બધા જ પલ્પને કાઢી લેશું. હવે અહીંયા જોઈ શકાય છે કે ટેટીનો અંદરનો બધો જ પલ્પ નીકળી ગયો છે. તો હવે આપણે મસ્તાની બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે આપણે જે બિયા સાઈડમાં રાખ્યા હતા બાઉલમાં કાઢીને તે બિયા લઈ લેશું અને આ બિયાને આપણે એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરીને તેને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. બિયા ક્રશ થઈ જાય ત્યાર પછી આ રીતે સ્ટ્રેનરની મદદથી તેને ગાળી લેશું, જેથી બિયાના ફોતરાનો ભાગ અથવા તો મોટા કોઈ પણ કટકા રહી ગયા હોય તો તે ગળાઈ જાય.
હવે આ બિયાના પલ્પને આપણે સાઈડમાં રાખી દઈશું અને જે ટેટીનો પલ્પ આપણે કાઢ્યો હતો તેને ફરીથી લઈ તેને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરીશું. હવે ટેટીના પલ્પની સાથે જ મિક્સી જારમાં થોડું ડ્રાયફ્રૂટનું કતરણ, થોડી ખાંડ, અહીંયા મેં ખાંડનો ભૂકો લીધો છે અને ખાંડનું પ્રમાણ ટેટીના મીઠાશ પ્રમાણે વધુ ઓછું ઉમેરી શકો છો. અને હવે તેની સાથે જ એકથી દોઢ કપ જેટલું દૂધ ઉમેરીશું. અહીંયા દૂધનું પ્રમાણ પણ તમારે મસ્તાની જેવી ઘાટી પતલી કરવી હોય એ રીતે વધુ ઓછું ઉમેરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કર્યા પછી આ જ્યુસને આપણે જે બિયાનો પલ્પ સાઈડમાં રાખ્યો હતો તેની સાથે જ ઉમેરીશું. આ જ્યુસમાં જો થોડા ટેટીના કટકા રહી જાય તો પણ કંઈ વાંધો નથી, ઘણા લોકો ઉપરથી ટેટીના કટકા ઉમેરતા હોય છે. હવે આ જ્યુસમાં પલાળેલા તકમરિયા ઉમેરીશું. તકમરિયા ઉમેરવાથી આ મેલોન મસ્તાની એકદમ ટેસ્ટી તો બનશે જ, સાથે સાથે શરીરને ઠંડક પણ આપશે. ત્યાર પછી તેમાં થોડું ડ્રાયફ્રૂટનું કતરણ ઉમેરીશું અને આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે જે ટેટીનો પલ્પ કાઢીને ટેટીને સાઈડમાં રાખી હતી તે ટેટી લઈ તેમાં તૈયાર કરેલી મેલોન મસ્તાની ઉમેરીશું. ટેટીમાં મેલોન મસ્તાની ઉમેર્યા પછી હવે આપણે આપણી આ મેલોન મસ્તાનીને ગાર્નિશ કરીશું. તો તેના માટે ઉપરથી થોડા તકમરિયા ઉમેરીશું. અહીંયા તમે થોડું વેનીલા આઈસ્ક્રીમ ઉમેરી તેના ઉપર થોડા તકમરિયા પણ ઉમેરી શકો છો. ત્યાર પછી તેના ઉપર થોડા ડ્રાયફ્રૂટના ટુકડા ઉમેરીશું. ત્યાર પછી તેમાં તમે થોડા દાડમના દાણા પણ ઉમેરી શકો છો. એ સિવાય આપણે અહીંયા થોડી તૂટી ફૂટી ઉમેરીશું અને લાસ્ટમાં ઉપરથી થોડા ચોકલેટના સિરપથી ગાર્નિશ કરીને આપણી આ મસ્ત ઠંડી ઠંડી મેલોન મસ્તાનીને સર્વ કરીશું. અહીંયા મેં ચોકલેટ સિરપની જગ્યાએ ડેરી મિલ્કને ઓગાળીને તેનો ઉપયોગ કર્યો છે. તો તૈયાર છે આપણી આ મેલોન મસ્તાની. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ મેલોન મસ્તાની કેટલી મસ્ત બની છે કે જોઈને જ પીવાની ઈચ્છા થઈ જાય. અહીંયા તમે ઉપરથી થોડા ટેટીના ટુકડા પણ ઉમેરી શકો છો. ઉનાળાની ગરમીમાં આ મેલોન મસ્તાની પીવાની ખૂબ જ મજા પડે છે. તો તમે પણ આ શક્કરટેટીની સિઝનમાં એક વખત મેલોન મસ્તાની બનાવીને જરૂરથી પીજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.